પાકિસ્તાન, ચીન, અમેરિકા સહિતના દેશો માટે મહત્વનો કહેવાતો ચાબહાર બંદર પર હવે ભારતનો દબદબો જોવા મળશે. આ માટે ઈરાન અને ભારત વચ્ચે આજ રોજ અતિ મહત્વના સમજૂતી કરાર થવાના છે. ત્યારબાદ ચાબહાર પોર્ટ 10 વર્ષ સુધી ભારતના નિયંત્રણમાં આવી જશે. ભારતના શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલ બંને દેશો વચ્ચેના સંબંધ મજબૂત કરવા અને ચાબહાર પોર્ટ સંબંધિત સમજૂતી પર હસ્તાક્ષર કરવા માટે આજરોજ તહેરાન પહોંચવાના છે. તો મહત્વનું છે કે ભારતને ચાબહાર પોર્ટનું નિયંત્રણ મળ્યા બાદ પાકિસ્તાન અને ચીનનું ટેન્શન વધશે. આ ઉપરાંત ઈરાન અને મધ્ય એશિયા સુધી ભારતની પહોંચ પણ વધશે. તો મીડિયા રિપોર્ટ મુજબ ભારતના વિદેશ ધરતી પર પ્રથમ વખત કોઈ પોર્ટનું નિયંત્રણ પોતાના હાથમાં લેશે. તો ચાબહાર પોર્ટ દ્વારા ઈરાન અને મધ્ય એશિયા સહિત યુરેશિયન ક્ષેત્રમાં ભારતની કનેક્ટિવિટી મજબૂત થશે, જેથી ભારતના ચાબહાર પોર્ટ થકી પાકિસ્તાન ગ્વાદર બંદર અને ચીનના બેલ્ટ એન્ડ રોડ પ્રોજેક્ટને ભરપૂર ટક્કર આપી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.